ભરૂચ લોકસભા બેઠક માટે મંગળવારે 7 વાગ્યાથી શરૂ થનાર મતદાનને લઈ જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ તમામ તૈયારીઓ અને આયોજન અંગે સોમવારે પત્રકાર પરિષદ યોજી માહિતી આપી હતી. ભરૂચ લોકસભા બેઠકની 7 વિધાનસભા બેઠક પર 1893 મતદાન મથકોએથી 17,23,353 મતદારો મતદાન થકી 13 ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં તમામ તૈયારીઓ અને આયોજન અંગે પત્રકારોને વિગતવાર માહિતી આપી હતી. જ્યારે ભરૂચ લોકસભા બેઠક પર મંગળવારે મતદાનને લઈ હીટવેવ અને આકરી ગરમી વચ્ચે આરોગ્યલક્ષી સવલતો વિશે જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશીએ માહિતી પૂરી પાડી હતી. ભરૂચ જિલ્લાના 1341 મતદાન મથકો પર ઓઆરએસ અને મેડિકલ કીટ સાથે 52 એમ્બ્યુલન્સ અને 108ની 19 એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે. મતદાન મથકોએ આરોગ્ય ટીમ સાથે આશા વર્કર સહિત આરોગ્યલક્ષી તમામ વ્યવસ્થા મતદારો અને કર્મચારીઓ માટે કરાઈ છે. જ્યારે ભરૂચ લોકસભા ચૂંટણીમાં લો એન્ડ ઓર્ડર જાળવવા વ્યવસ્થા અંગે એસપી મયુર ચાવડાએ માહિતી પૂરી પાડી હતી.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની કાલે પોલિંગ એટલે કે વોટિંગ થવા જઈ રહ્યું છે. અમારા 8375 કર્મચારીઓ જે પોલિંગ ડ્યુટીમાં લાગેલા છે તેઓનું આજે ડિસ્પેચ થયું છે. એ લોકો બૂથ માટે રવાના થયા છે અને તે જ રીતે 4000 જેટલા પોલીસ કર્મચારીઓ જેઓ સુરક્ષાની વ્યવસ્થામાં તૈનાત છે તેઓ પણ આજે ડિસ્પેચ થયા છે પોતપોતાની ડ્યુટી માટે. આ ઇલેક્શન દરમિયાન આપણા સાતે એસીનું તમામ બૂથ લેવલની વ્યવસ્થાઓ થઈ ચૂકી છે. તમામ સ્ટાફ હવે લાગી ગયો છે એમાં, એટલે હવે we are in the final moments of election. આની સાથે સાથે લોજિસ્ટિક્સની પણ તમામ વ્યવસ્થાઓ થઈ છે. આપને બ્રીફ કર્યું તે રીતે ખાસ અમે મતદારોને વિનંતી કરીશું કે કાલે ખૂબ સારા નંબરમાં આપણે વોટિંગ કરીએ અને આપણી માટે આઈડેન્ટિટીના કાર્ડ તરીકે, ઓળખાણના પુરાવા તરીકે એપિક કાર્ડ સિવાય પણ અન્ય 13 જેટલા આધારો છે જેની પણ અમે યાદી શેર કરી છે. તો એ કોઈ પણ આધાર સાથે આપણે વોટિંગ કરી શકીએ છીએ. આ વખતે એક એ પણ પ્રયત્ન રાખ્યો છે કે જ્યાં જ્યાં વધારે ભીડ થાય એવા મતદાન મથક અમને દેખાય છે કે જ્યાં સંખ્યા દેખાય છે ત્યાં પણ અમે ફેસિલિટીઝ વધારી છે, થોડી છાંયડાની વ્યવસ્થા કરી છે, પાણીની વ્યવસ્થા છે એ પણ આ વખતે છે. ફરીથી આપના થકી જ્યારે આ પર્વ છે આપણો લોકશાહીનો, ત્યારે નાગરિકો આ પર્વને, એક ઉત્સવને ઉજવે અને ખૂબ સારી સંખ્યામાં મતદાનમાં જોડાય એવી અમારા તરફથી અપીલ છે. Thank you.
હવામાન વિભાગ તરફથી જે ચેતવણી આપવામાં આવી છે તે પ્રમાણે આવતીકાલના દિવસે ગરમી પડવાની ખૂબ શક્યતા છે, હીટવેવની પણ શક્યતા છે. આ શક્યતાને ધ્યાનમાં રાખી અને વહીવટીતંત્ર દ્વારા મતદારોને કોઈપણ જાતની અગવડ ન પડે તે હેતુથી દરેકે દરેક મતદાન મથક ખાતે એક ખાસ મેડિકલ ટીમની રચના કરવામાં આવેલી છે. દરેકે દરેક મતદાન મથકમાં અમારા આશા વર્કર હાજર હશે. આ સિવાય દરેકે દરેક મતદાન મથકને નજીકના પીએચસી કે સીએચસીની સાથે અમે એને કોઓર્ડિનેટ કરી દીધેલું છે, એટલે જે તે મતદાન મથકમાં રહેલા કોઈપણ મતદાર અથવા તો અમારા સ્ટાફ એને કોઈ પણ હેલ્થ રિલેટેડ ઇસ્યુ થાય તો તાત્કાલિક જે તે સંબંધિત નજીકના પીએચસીમાં એને રિફર કરવામાં આવશે.
આ સિવાય દરેકે દરેક મતદાન મથક ખાતે પીવાના પાણીની અને શેડની પણ પૂરતી વ્યવસ્થા રાખવામાં આવેલી છે. આમ મતદારોને કોઈપણ જાતની તકલીફ ના પડે તે જોવાનો અમારો વહીવટીતંત્ર દ્વારા સંપૂર્ણ પ્રયત્ન કરવામાં આવેલો છે.
જ્યારથી કોડ ઓફ કન્ડક્ટ લાગુ થયો ત્યારથી ભરૂચ પોલીસની ટીમો જે લોકોને કામ છે, જેમાં સીઝર કરવાનું છે, પ્રિવેન્ટિવ એક્શન લેવાનું છે, એ તમામ કામગીરી ચાલુ થઈ. આ સીઝર્સની અંદર લીકરનો સીઝર થયો મોટા પ્રમાણમાં, પછી નાર્કોટિક્સ પદાર્થનો પણ સીઝર થયો છે અને પ્રિવેન્ટિવ એક્શન કલેક્ટર સાહેબની મંજૂરીથી ઘણી બધી પાસા અપ્રૂવ થઈ, એ તમામને પાસા હેઠળ મૂક્યા છે. એટલે જે લોકો અહીંયા આગામી ઇલેક્શનમાં પ્રક્રિયામાં નુકસાન કરે એવા છે, તમામને અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. હવે જ્યારે એક દિવસ બાકી છે વોટિંગને, ત્યારે પોલીસનું ડિપ્લોયમેન્ટ હવે બૂથ્સ ઉપર થઈ ગયું છે. જેમ કલેક્ટર સાહેબે કીધું એમ 1300ની આસપાસ પોલીસ છે, 1500ની આસપાસ જીઆરડી અને હોમગાર્ડ છે. એની ઉપરાંત 121 અમારી પોલીસ સેક્ટર મોબાઈલ છે કે જે આખા ભરૂચના અલગ અલગ વિસ્તારોમાં જ્યારે વોટિંગની પ્રક્રિયા ચાલુ હશે ત્યારે આ સેક્ટર મોબાઈલ, જેમાં પોલીસ, હોમગાર્ડ બધા હોય છે, એ લોકો અમુક એરિયામાં મોનિટર કરશે, સુપરવાઇઝ કરશે અને લો એન્ડ ઓર્ડરના કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય એ તાત્કાલિક એડ્રેસ કરવાની પ્રક્રિયા કરવામાં આવશે. એઝ ઓફ નાવ ભરૂચમાં શાંતિ છે અને પ્રક્રિયા શાંતિથી પૂર્ણ થાય એવી પોલીસ વિભાગની એરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે.